ટુડે ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ભાયલી વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે. વાસના જે ભાયલી જે ફાયર સ્ટેશનની સામે જે એક ઓફિસ આવેલી છે ત્યાં ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે જે એડવોકેટ કિંજલબેન જે પટેલ છે તેઓ આજે અહીંયા કેમ્પ યોજી રહ્યા છે. મોટી સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે પોતાની જે સમસ્યાઓનું છે તેમની જે કઈ કઈ જે બાબતોનું સમસ્યાનું નિરાકરણ કેવી રીતના આવે તેનું સલાહ સૂચન લેવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. આપણે અંદરના પણ અમે આપને દ્રશ્ય છે તે બતાવીશું કે મોટી સંખ્યામાં જે ખેડૂત ભાઈઓ છે, ધરતીપુત્રો છે તે આજે અહીંયા વાસના જે ભાયલી જે ફાયર સ્ટેશન ઓફિસની જે સામે જે ઓફિસ આવેલી છે ત્યાં કિંજલબેન જે એડવોકેટ છે તેમના દ્વારા જે એક અહીંયા સુંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે ધરતીપુત્રોના જે જમીનને લઈને જે પ્રશ્નો હોય છે તે પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતના લાવી શકાય, તેમના જે પ્રશ્નો છે, જેમની જે મૂંઝવણો છે કેવી રીતના દૂર કરી શકાય તેવા પ્રયાસ સાથે અત્યારે અહીંયા તેઓ આજે કેમ્પ યોજી રહ્યા છે. આપણી સાથે કિંજલબેન પટેલ છે. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમે સુંદર એક કેમ્પ અહીંયા કર્યો છે ધરતીપુત્રો માટે, ખાસ કરીને તેમના જે પ્રશ્નો હોય છે તેનું આપ નિરાકરણ લાવી રહ્યા છો, કેવી રીતના આખું શું છે?
હું ખેડૂત માર્ગદર્શન યાત્રા કરીને એક કેમ્પ ચલાવું છું અને એમાં મારો પ્રયત્ન એવો છે કે હું ગુજરાતના દરેક જિલ્લામાં પહોંચું અને દરેક જિલ્લામાં જે ખેડૂતો છે, કારણ કે આજે જે ખેડૂતો છે કે જેને જમીન મિલકતના ખરેખર તકલીફો છે, તો એ લોકોને એટલી તકલીફ છે કે જે અને એ એક અપેક્ષા સાથે હોય છે કે એને એમનું પ્રોપર રિઝલ્ટ મળે. સ્પેસિફિકલી મારો આ જ પર્પઝ છે કે હું દરેક ખેડૂત દરેક ખેડૂત પુત્ર સુધી પહોંચવા માંગુ છું કે જેમને જમીન કે મિલકતનો કંઈક પણ પ્રોબ્લેમ છે.
જી મેડમ, ખાસ કરીને કેવા કેવા પ્રશ્નો હોય છે આ ધરતીપુત્રોના, કઈ કઈ સમસ્યાઓ મોસ્ટ ઓફલી હોય છે?
જમીનોમાં અને મિલકતમાં દરેકમાં પ્રશ્નો અલગ અલગ હોય છે. તો જમીનમાં સ્પેસિફિકલી એવા હોય છે કે રસ્તાની તકલીફ આજે, કારણ કે જમીનોમાં દરેક વખત એવું નથી હોતું કે તેમના ખેતર સુધી જવાનો રસ્તો હોય જ, એટલે રસ્તાનો એક મેઇન પ્રોબ્લેમ હોય છે.
જી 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 જી
પછી જે હમણાં નવી માપણી થઈ, સેટેલાઇટ માપણી, એ સેટેલાઇટ માપણીથી લોકોના સર્વે નંબરોમાં ઘણા ફરક પડ્યા છે, માપમાં ઘણા ફરક પડ્યા છે, લોકોના કબજામાં ઘણા ફરક પડ્યા છે, એવા એક ઇશ્યુઝ હોય છે.
જી
પછી લોકોના કબજા મેટર પણ ઘણી હોય છે, કારણ કે ખબર પહેલાં લોકોમાં એટલી અવેરનેસ નથી, એટલે અવેરનેસમાં ના હોય તો શું કરે, જમીન હોય કઈ જગ્યાએ, ખેડતા કઈ જગ્યાએ હોય, એટલે તમારા કબજાના હકો આવી ગયા.
જી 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 જી
એ સિવાય પણ ઘણા સંપાદનના પ્રોબ્લેમ છે કે જે સંપાદનમાં જાય પૂરતું વળતર ના મળે, સામે કઈ જગ્યા વધે નહીં, ખેડૂત ખરાઈ, એ બધું ઘણા અઢળક પ્રોબ્લેમો છે. એનું સોલ્યુશન આપવાનો અમે પ્રયત્ન કરીએ છીએ.
જી મેડમ, અત્યારનું આ તો કેવું કે અમુક જ દસ્તાવેજ હોય છે, નામમાં ને એમાં બધા બહુ ઘણા બધા ફેરફાર હોય, એવું લોકોને કેવી રીતના તમે ટ્રીટ કરી રહ્યા છો?
દસ્તાવેજમાં નામમાં ફેરફારમાં એમાં કેવું હોય છે, દસ્તાવેજમાં નહીં, જમીનમાં જમીનમાં મોટાભાગે આવા ઇશ્યુઝ રહેતા હોય છે કે સાત બારમાં છે ને જે નામ ચાલતું હોય એને કંઈક અલગ ચાલતું હોય, પણ એકચ્યુઅલ રેકોર્ડ્સ પર કંઈક અલગ નામ હોય.
જી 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 જી
એટલે એ સંજોગોમાં કેવું, એ લોકો પાસે બે રસ્તા હોય છે, મામલતદાર અધરવાઇઝ કોર્ટ. પણ એમાં બી કેવું, તમારો પ્રોબ્લેમ કયા ટાઈપનો છે એ ઓથોરિટી સમક્ષ તમારે જવાનું હોય છે, એટલે આવા પ્રોબ્લેમ્સ પણ હોતા હોય છે.
જી જી મેડમ, આજના દિવસે કેમ્પ છે, ખાસી બધી સંખ્યામાં અહીંયા ખેડૂત પુત્રો આવ્યા છે, કેવી રીતના આખું મેનેજ કરી લેશો તમે?
મેનેજમાં અમારો પ્રયત્ન એ છે કે અમે સવારના દસ દસ વાગે ચાલુ કરી દીધું હતું. સાંજે અમારા લોકોનો નિયમ છે કે જ્યાં સુધી જે અમારા દ્વારે જેટલા પણ આવેલા હશે ને, જો એ લોકો એ જ્યાં સુધી કમ્પ્લીટ નહીં થાય ને ત્યાં સુધી અમે લોકો અમારી સીટ પરથી ઊભા નહીં થઈએ.
મેડમ, આ યાત્રાની શરૂઆત કરવાનો વિચાર કેવી રીતના આવ્યો હતો તમને?
સ્પેસિફિકલી એટલા માટે કારણ કે હું પોતે ખેડૂત પુત્રી છું, એટલે મારા ફાધર હોય કે બધા એક સહન કરેલું છે કે જમીનમાં જે પ્રોબ્લેમ છે એ સહન કરેલા છે. તો મારી ઈચ્છા એ વખતથી જ હતી કે હા, ખેડૂતોના જો બની શકે ને, હા, દરેકના પ્રોબ્લેમ તો હું ક્યારેય સોલ્વ નથી કરી શકવાની, પણ મારા પ્રયત્ન હું પૂરતા કરીશ.
જી જી મેડમ, અત્યાર સુધી કેટલી જગ્યા પર તમે આ રીતના કેમ્પ યોજ્યા છે? આજે વડોદરામાં પણ કેમ્પ તમારો યોજાઈ રહ્યો છે.
અમદાવાદમાં હું રેગ્યુલરલી મારી ઓફિસ પર કેમ્પ યોજતી રહેતી હોઉં છું. મહિનામાં એકાદ કેમ્પ તો હોય જ છે. એ સિવાય મેં રાજકોટમાં કેમ્પ કરેલા છે. રાજકોટમાં મારા ત્રણ કેમ્પ થઈ ગયા છે. સુરતમાં મેં કેમ્પ કરેલા છે. આજે બરોડામાં પહેલો કેમ્પ છે. બસ, મેં તમને કીધું ને કે દરેક જિલ્લા સુધી પહોંચવાની મારી અપેક્ષા છે.
જી જી મેડમ, આ કેમ્પથી ખેડૂત પુત્રોને કેટલો ફાયદો થતો હશે?
એ સવાલ તો તમારે મારા કરતાં વધારે ખેડૂત પુત્રોને જ પૂછવા જોઈએ છે. હા, પણ મારા પ્રયત્ન પૂરતા રહેતા હોય છે કે હું એવું વિચારું કે એટલીસ્ટ એ લોકો મારા દ્વારે આવેલા છે તો મારા હંડ્રેડ પર્સન્ટ હોવા જોઈએ કે એમના પ્રોબ્લેમનું સોલ્યુશન હું પ્રોપર આપી શકું.
જી મેડમ, આજે વડોદરામાં યોજાઈ રહ્યો છે, કેટલા વાગ્યા સુધી અત્યારે ખેડૂતો અહીંયા આવી શકે?
સાંજે છ વાગ્યા સુધીનો મેં ટાઈમ આપેલો છે, પણ જન ભીડ હોય છે એટલે એ ટાઈમિંગ અમારે થોડો ઘણો વધઘટ થઈ જ જાય છે, એટલે મોટાભાગે આઠેક વાગે, આઠેક તો વાગી જ જાય છે.
જી મેડમ, જે રેગ્યુલર જે પ્રોબ્લેમો હોય છે તેઓને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમે અહીંયાથી જ તમે સંદેશ પહોંચાડી શકશો, તો એવા કયા જે મેન મેન પ્રશ્નો હોય છે?
મેઇન પ્રશ્ન મેં તમને કીધા કે જમીનમાં સ્પેસિફિકલી રસ્તાનો તકલીફ છે, જે ક્ષેત્રફળમાં તકલીફ હોય, યા તો પછી જે કબજા મેટર હોય, એવા બધા જ સંપાદનની તકલીફ છે, એવી જમીનોમાં મેઇન મેટર છે. અને એવી રીતે તમે મિલકતમાં જોવા જાઓ તો મિલકતમાં તમારે કેવું બિનખેતી છે, વેચાણ દસ્તાવેજમાં તકલીફ થતી હોય, એવા જે અમુક વખતે કેવું અલગ અલગ ઇશ્યુઝ દર, કારણ કે મિલકત અને જમીન બંનેના ઇશ્યુઝ અલગ અલગ હોય છે.
મેમ, હવે તો ચોમાસું પણ શરૂ થવાનું છે અને ક્યાંક ને ક્યાંક રસ્તાને લઈને પણ ખાસી એવી એ થતું હોય છે, તો રસ્તાને લઈને થોડું કંઈક માહિતી આપો.
હા, રસ્તાને લઈને સ્પેસિફિકલી એવું હોય જ છે કે જો કોઈ પણ ખેડૂતનો રસ્તો જમીનમાં આવવા જવાનો રસ્તો છેલ્લા છ મહિનાથી બંધ થયેલો હોય ને, તો તમે મામલતદાર સમક્ષ અરજી કરી શકો છો અને એ અરજી કરશો તો એ નિરાકરણ પણ આવતું હોય છે. પણ જો તમારો રસ્તો લાંબા સમયથી બંધ છે ને જગ્યાનો રસ્તો છે જ નહીં અને તમારે એનું પ્રોપર અને પરમેનન્ટ કાયમી ઈલાજ જોઈએ છે, તો મારી સજેશન હંમેશા એ રહેશે કે તમે સિવિલ કોર્ટનો સહારો લઈ લો. હા, થોડો ટાઈમ લાગશે કારણ કે જ્યુડિશિયરી સિસ્ટમ છે, સમય તો લેવાની, પણ તમને પ્રોપર રિઝલ્ટ મળશે.
જી મેડમ, આજે તો વડોદરામાં છો, હવે આગલો નેક્સ્ટ કેમ્પ ક્યાં આગળ યોજાશે?
નેક્સ્ટ કેમ્પનો વિચાર મારો નડિયાદનો છે, પણ જે હશે તો હું પછી જાણ કરી જ દઈશ.
જી, અહીંયા ખેડૂતો આવે છે, કેવી કેવી વેદનાઓ તમને જણાવતા હશે મેમ?
મેં એવા ખેડૂતોને પણ જોયેલા છે, કારણ કે ખેડૂતના જે કાયદા છે ને એ આઝાદી પહેલેથી છે, એટલે હવે એ પ્રમાણે એના નિયમો પણ એવા છે અને ખેડૂતો કેવા એટલા એટલી ભણતર નહોતું જે તે વખતે, એટલે લોકોનામાં એટલી અવેરનેસ નથી.
ભણેલા નથી. જી જી જી
મારી સામે મેં રડતા ખેડૂતોને જોયેલા છે કે એ લોકો તકલીફથી અતિશય કંટાળી ગયા, ખબર હોય નહીં કઈ જગ્યાએ જવું, આંટા ફેરા, ખોટી ખોટી જગ્યાએ આંટા, કારણ કે એમને અંદાજ જ નથી.
જી મેડમ, આ પ્રયાસ તમારો કેટલા સુધી ચાલશે, ક્યાં સુધી આ રીતના તમે સેવા આપશો?
જ્યાં સુધી હું બની શકે ત્યાં મારા પ્રયત્ન એવું છે કે મારી છેલ્લી શ્વાસ સુધી હું આ પ્રયત્ન ચાલુ રાખું, પછી તો જે છે હરી ઈચ્છા બળવાન.
જી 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 વડોદરાના ખેડૂતોને શું સંદેશ આપશો મેડમ?
વડોદરાના ખેડૂતોને સંદેશ આપી શકું છું કે આજે હું વડોદરામાં જ છું. જો તમારી જમીન તથા મિલકતના લગતા કંઈક પણ તકલીફ હોય તો વિના સંકોચે મારો સંપર્ક કરી શકો છો.
જી જી આપનો કોન્ટેક્ટ પણ આપશો?
હા, મારો કોન્ટેક્ટ નંબર છે double nine two four nine three five zero five seven અને એડ્રેસ તો મારા સોશિયલ મીડિયા પર બધામાં લખેલું જ છે.
જી દર્શક મિત્રો, આ હતા ધારાશાસ્ત્રી કિંજલબેન. તેઓ આજે વડોદરામાં આવ્યા છે અને જે જમીનને લઈને જે અનેક જે પ્રશ્નો હોય છે તેમનું આજે જે પ્રશ્નોનું નિરાકરણ છે તે અહીંયાથી તેઓ આપી રહ્યા છે. જો તમારે પણ કંઈ પ્રશ્નોનો સમસ્યા હોય તો ચોક્કસ વાસના જે ફાયર સ્ટેશન છે બિલકુલ એની સામે જે એક ઓફિસ આવેલી છે ત્યાં આગળ તમે આવો. કિંજલબેન તમને અહીંયા સરળ અને સારી રીતના તમને સમજાવશે. જે તમારા જમીનના જે વર્ષોથી જે પ્રોબ્લેમ ચાલે છે તેનું એક જ મિનિટમાં તમને સમજ પાડીને તેનું નિરાકરણ કેવી રીતના લાવવું તેની પણ તમને સલાહ આપશે અહીંયાથી. કેમેરામેન રાજ દુબે સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.